નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
જેરડા ગામમાં નીકળેલી શોભાયાત્રામાં ગામની શેરીઓ જય શ્રી રામના નારાથી ગુંજી અને સમગ્ર ગામ રામમય બન્યું હતું. રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવને લઈને આજરોજ ડીસા તાલુકાના જેરડા ખાતે શોભાયાત્રા નીકળી હતી, જેમાં સમગ્ર ગ્રામજનો મોટી સંખ્યામાં તમામ સમાજના લોકો જોડાયા હતા. તારીખ બાવીસમી જાન્યુઆરીએ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા યોજાવા જઈ રહી છે, જે નિમિત્તે જેરડામાં વિવિધ ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. તેમજ ગામના મંદિરોમાં સફાઈ, રામધૂન તેમજ રાત્રિના રોશની ઝગમગાટ વચ્ચે આજરોજ રવિવારે ગામમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં નાના મોટા આબાલ વૃદ્ધ સૌ કોઈ શોભાયાત્રામાં જોડાયા હતા. ભગવાન રામ, લક્ષ્મણ અને હનુમાનજીના પરિધાનમાં તૈયાર થયેલા બાળકો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા અને સમગ્ર ગામની શેરીઓમાં ફરેલી આ શોભાયાત્રા જય શ્રી રામના નારાઓથી ગુંજી ઉઠતા સમગ્ર ગામ રામમય બન્યું હતું. રાઠોડ મનુભા, બનાસકાંઠા.